જબલા પણ ભરાઈ ગયા ને કેરેટમાં પણ મૂકી દીધા. હવે જો મળવા માંડ્યા છે ભાઈ લીંબુ. હવે બનશે પ્રોગ્રામ આપણો જલ્દીથી. હાલો જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાને મારી યુટ્યુબ ચેનલના એક નવા જ વ્લોગમાં. નવો વ્લોગ કયો, બ્રાન્ડેડ કયો, નંબર વન કયો, ફાઇવ સ્ટાર કયો, જે કેવી રીતે કહી શકો છો, કેમ કે આપણો વ્લોગ છે ટોપના પેટનો. તો સવારમાં જાગીને ખાધું પીધું છે ને એવું કરી લીધું છે ને હવે આવી જશે મકાઈમાં પાણી વાળવા માટે. તો આપણે કાળે શું કે કાળે કહેતા હતા ને ભીખાભાઈને કાળે, ભીખાભાઈને કાળે. આ ભીખાભાઈની તો નથી પણ આપણી કાળે છે, એટલે તમારે રાખવું એમ રાખી લેજો. તો પાઈ જાય પાણીવાળા માટે. પછી હે ને કાલે જ આ મકાઈ પાઈ હતી, પણ હે ને મેં આ બધું કોરા રાખ્યા હતા ક્યારે પછી તો હું મારા બાપુએ મને હરપટે ધોકાઈ માર્યો છે.
हाँ भाई, कैसी लगी? आगे स्वाद।
અમને એમ હતું ને કાંઈ ન વાગે હું તમે પણ આવી છે. કાલે પાઈ હતી પણ દવા છાંટ્યું છે ને ખડની, જો ખડ વધી ગયો એટલે પિચકી તાઈન ન પડે એટલે આજ પાછી પાઈ દીધી. કાલે આ બધું કેરો કોર રહી ગયો તો હેરામી જો આજ એક તો અહીં કોર થઈ ગયો.
तू तो गया बेटे।
પાછા નીકળી આજે બાપુ ધીબી જ નાખવાના પાકું તો મકાઈમાં પાણી વાળી લીધું ને હવે આવી જાય મરસી વાળવાને. જો આમાં તુર આપણે ગાજવામાં દવા છાંટી હતી ને હજી મોઢું બળે બોલો, મને હાથ પગને મોઢું હરખું ધોઈ હતું પણ તોય દવા રહી ગઈ છે તો હજી મોઢું બળે મને. તો ભારે માલી કાલ છાંટી. બાકી આપણે મરસી જેવી તેવી છે પાણી બધું પી ગયું છે. હવે થોડા થોડા જઈ જશું મોટર બંધ કરવા માટે. તો હાલો જલ્દી મોટર બંધ કરતા આવી. તો આપણું કામ પતી ગયું એટલે પગ માથે પગ ચડે બેસી ગયા, બાકી બધા વી ગયા જાહેર વાટો. આપણે જોઈ લેવું નિરાંતે બેહવાનું છે, પંખો બંખો શરૂ કરીને. હવે જો થાય આવા થવા ગયા છે બપોરને, હું જઈ રહ્યો છું નીલિયાના લે છોડા લેવા માટે હાલીને, કારણ કે આપણે પાસે ગાડી છે નહીં. જો કે ગાડી ના લઈ ન જવાનું એટલેમાં એટલે તો આપણા પગ છે કાફી ના પગી જવામાં. એટલે તો ખરા તડકાનો શર્ટ બટ કાઢીને નીકળી ગયો કુવા બાજુ, કારણ કે નાવું છે કુવામાં. આજ નવરાત્રીનો પાંચમો દિવસ છે ને પાંચ દિવસથી તો એક જ ધારો નાવશું. એ પહેલાં નાતું કંઈ ખબર નહીં, બાકી પાંચ દિવસથી તો એક જ ધારો નાવું કુવામાં. તે કોઈ હોય ન હોય, કાલે ના આવે તો કાલે તો વ્લોગિંગ બનાવે. એટલે જો આજે પાછો એકલો નીકળી ગયો નાવા માટે. નિલેશને ફોન નથી કર્યો નિલેશ, કારણ કે એના ઘરે મહેમાન આવતો એટલે તો આપણે નતા આવી. કુવામાં નાઈને બહાર નીકળી જાય, કોઈ કેમેરામેન પકડવાળો તો નહીં કેમેરા, એટલે હવે તમને દેખાડી ન શકે કેવી રીતે નાયા નહીં, ધુક્કા દેવી કેવી રીતે તેર્યા નહીં. તો હાલો બન્યા રહ્યો, ક્યારેક આપણે ફરીથી તમને બતાડશું. ઓકે, નાઈને તો ક્યારે આવી ગયા તો કોઈથી હવે બેઠો ત્યાં પીપળે ઢોર પાસે ખાટલો લઈને, કારણ કાંઈ હતું નહીં, અહીં મજા આવતી ઢોર પવન આવતો હતો એટલા માટે હું જઈ રહ્યો છું બળદ લેવા માટે, કારણ કે હવે હાંકું છે ભીંડા માંથી. તો જો બળદ આપણે હમણાં પડાવી ગયા હતા, હું મારી બેને પડાવવા એ પડાવી લેવા ગયા બળદ. અને જો આમાં જાહેર આપણે ઉગી ગઈ, તમને જરાક દેખાડી પણ દઈએ.
જો કેચી હે આપની જાર એનો, બાકી મસ્ત જોરદાર ટોપના પેટકી. જો હવે આવી ગયો છો બળદ ગ્રીમ કે હવે આવી ગયો છું હાથી લેવા માટે. આ બધા જીમમાં જતા હોય ને બે બે કિલોના ડમ્બલ ઉપાડે ને સ્ટોરી મૂકતા હોય ને, ઓલું શું કહેવાય, જીમમાં ગયા, આ હાથી ઉપાડે છે ખબર પડે કેટલો વજન હોય એમાં. હાથી તો સોડ નાખ્યું છે ને હવે આવી ગયા છે દવા છાંટવા માટે મકાઈ. જોઈ લો, દવા છાંટવી છે આપણે ખડની અત્યારે. તો પાંચ પાંપ મોકલાવું મારા વાલા, કહેતો હોય તો મોકલાવી દો તમે તારે પાંચ પાંપ. તો જો સાંટો મની દવા, હાલો જલ્દી. જો દી હવે હાથમી ગયો છે, તો હવે જલ્દી થાય એટલે આપણે સાંટો રહી બે કેરે તો ચાર કેરા હારો સાંટે દેવી. થઈ ગઈ સાંજને, હું આવી ગયો છું ત્યારે મઢે. તો હાલો હવે તમે વિડીયો આગળ એન્જોય કરી રાખો.
નથી હોણ ભૂરા મરાઈ ગયા કા ભૂરા વવાય ને દૂધી વવાય.
જબલા પણ ભરાઈ ગયા ને કેરેટમાં પણ મૂકી દીધા. હવે જો મળવા માંડ્યા છે ભાઈ લીંબુ. હવે બનશે પ્રોગ્રામ આપણો જલ્દીથી. હાલો કન્ટિન્યુ બની રહ્યો.
મહિનાના દોઢ
શીના ગાંજામાં નહીં, આપણે ક્યાં દારૂ ઓલો કરવો હે?
દારૂ. મારા.